નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુરુ શબ્દનો તાત્વિક અર્થ જોઈએ તો સંસ્કૃતમાં ગુ એટલે અંધકાર અને રૂ એટલે અંધકારથી પ્રકાશ તરફ ગતિ કરાવતી શક્તિ એટલે એ વ્યક્તિ કે ગુરુ. આધુનિક યુગમાં ભારતીય સંસ્કૃતિ અને ગુરુ શિષ્ય પરંપરાને ઉજાગર કરવા Palanpur ના સ્વસ્તિક શૈક્ષણિક સંકુલ સંલગ્ન શ્રીમતી એસ.સી. સાળવી અને શ્રીમતી એમ.એસ. સાળવી પ્રાથમિક શાળા ખાતે ગુરુ પૂર્ણિમાની ભાવભરી શ્રદ્ધાંજલિ. હે ભગવાન. નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુરુ શબ્દનો તાત્વિક અર્થ જોઈએ તો સંસ્કૃતમાં ગુ એટલે અંધકાર અને રૂ એટલે અંધકારથી પ્રકાશ તરફ ગતિ કરાવતી શક્તિ કે વ્યક્તિ એટલે ગુરુ. આધુનિક યુગમાં ભારતીય સંસ્કૃતિને અને ગુરુ શિષ્ય પરંપરાને ઉજાગર કરવા Palanpur ના સ્વસ્તિક શૈક્ષણિક સંકુલ સંલગ્ન શ્રીમતી એસ.સી. સાળવી અને શ્રીમતી એમ.એસ. સાળવી પ્રાથમિક શાળા ખાતે ગુરુ પૂર્ણિમાની ભાવભેર ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મુખ્ય મહેમાન ડોક્ટર DR બ્રાહ્મણ, પ્રાચાર્ય, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન Palanpur અને ભારત વિકાસ પરિષદના રિજિયોનલ સેક્રેટરી કારોબારી સભ્ય દિનેશભાઈ વોરા, ભરતભાઈ જોશી, ભારત વિકાસ પરિષદ પશ્ચિમ શાખાના પ્રમુખ ભૂપેન્દ્રભાઈ સુથાર, મંત્રી અલ્પેશભાઈ મહેશ્વરી, હર્ષદભાઈ જોશી, સોનલબેન મોડ, યોગેશભાઈ કચોરિયા, કિરણભાઈ સોની, ડોક્ટર મનીષભાઈ મહેશ્વરી, મીનાબેન મહેશ્વરી, અંજનાબેન જોશી સહિત મંડળના ટ્રસ્ટી રોહિતભાઈ ભુટકા અને રામચંદભાઈ માતમડા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ગુરુપૂજન કરવામાં આવ્યું હતું. ગુરુ મહિમાને અનુરૂપ વક્તવ્ય અને ગુરુ ભજન પણ રજૂ કરવામાં આવ્યા હતા. તદુપરાંત વિશેષ સિદ્ધિ મેળવનાર અને તેજસ્વી વિદ્યાર્થીઓને તથા શાળાના શિક્ષિકા સુનીતાબેન ગામીને પ્રમાણપત્ર એનાયત કરી સન્માન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન શ્રી સોળગામ લેવા પાટીદાર પ્રગતિ મંડળના પ્રમુખ રમેશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ શાળાના આચાર્ય મહેશભાઈ પટેલ, રવિન્દ્રભાઈ મેણાત અને ઉપાચાર્ય રંજનબેન પટેલ તથા સુપરવાઇઝર પીનાબેન ડેરિયા અને હિનાબેન પટેલ દ્વારા સમગ્ર સ્ટાફના સહયોગથી કરવામાં આવ્યું હતું.